ખાબક્યો છે. સુરતના બારડોલીમાં ધોધમાર વરસાદને કારણે સુગર નજીક ગરનાળું પાણીમાં ગરકાવ થયું છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે અને વાહનોની અવરજવર કરવા માટે રેલવે ફાટકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે અનેક લોકો ફસાયા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકો રસ્તામાં ફસાયા છે. 2-3 કલાક સુધી વાહન વ્યવહારના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. ત્યારે લોકોએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવ્યો છે. તો બીજી તરફ વરસાદના કારણે રાંદેર કતારગામને જોડતો કોઝવે ઓવરફ્લો થયો છે અને કોઝવે ઓવરફ્લો થતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. હાલમાં કોઝવે નજીક કોઈ મોટી દુર્ઘટના ના બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તમને જણાવી દઈએ કે આજે બપોરે 2 વાગ્યા સુધીમાં રાજ્યના 98 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સુરત શહેરમાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ ખાબક્યો છે.
કામરેજમાં 6.50 ઇંચ, પલસાણામાં 5.39 ઇંચ, બારડોલીમાં 4.9 ઇંચ, ઓલપાડમાં 3.66 ઇંચ, માંડવીમાં 2.76 ઇંચ, માંગરોળમાં 2.28 ઇંચ અને ચોર્યાસીમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ સુરતના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ પડતા વીરા નદી બે કાંઠે વહી રહી છે. વીરા નદી બે કાંઠે થતા લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ચિતરડાથી ગોંડલિયા જતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા લોકોએ લાંબો ફેરાવો ફરવાનો વારો આવ્યો છે.
સુરતમાં સવાર સવારમાં ભારે વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. ખાસ કરીને રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે વરસાદની પરિસ્થિતિને જોતા સુરતની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. મોડી રાત્રે સૌરાષ્ટ્રમાં જુનાગઢ અને જામનગરમાં ભારે વરસાદ ખાબક્યા બાદ આજે સોમવારે સવારે સુરત શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સુરતમાં સવાર સવારમાં ભારે વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. વરસાદની પરિસ્થિતિને જોતા સુરતની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જોકે આજના દિવસે સુરતમાં ભારે વરસાદની આગાહી છે. નોંધનીય છે કે આજે સવારે 6 થી બપોરે 12 વાગ્યા સુધી સુરત શહેરમાં 7.24 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરત શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબક્યો છે. ઓલપાડના કીમ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સુરતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. કીમ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર ઠેર ઠેર પાણી ભરાતા અનેક વાહનો ખોટકાયા છે. આજે 23મી જૂને અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, આણંદ, ભરૂચ, પંચમહાલ જિલ્લામાં અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, રાજકોટ, ગીર સોમનાથ, જુનાગઢ, છોટા ઉદેપુર, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરતમાં આજે સોમવારે સવારે 8થી 10 કલાકમાં એટલે કે 2 કલાકમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના પગલે સુરતમાં પાણી પાણી થઈ ગયું છે. રસ્તાઓ પર નદીઓ ચાલતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. નોંધનીય છે કે આજે સવારથી સુરત શહેરમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. આવામાં હવામાન વિભાગની નાવકાસ્ટ આગાહી સામે આવી છે.
જેમાં આજે સોમવારે સવારે 10થી 1 વાગ્યા સુધીની વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં 5 જિલ્લામાં રેડ અને 20 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢનો સમાવેશ થાય છે. જ્યાં ભારે વરસાદ સાથે 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. તો આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં મધ્યમથી હળવો વરસાદ પડશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી સારો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે 25 જૂન સુધી ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય ગુજરાતમાં 30 જૂન સુધી સાર્વત્રિક મધ્યમ વરસાદનું પણ અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ 27 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો 24 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું એલર્ટ છે. 24 બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. 27 બાદ ફરી સૌરાષ્ટ્રમાં વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. ગુજરાત માટે આગામી 24 કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના અન્ય ઘણા ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દેશના અનેક વિસ્તારોમાં ચોમાસાએ ગતિ પકડી લીધી છે. પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને આસામ ઉપરની હવામાં ચક્રવાતી હવાઓનો પ્રભાવ જોવા મળતા સર્જાયેલી હવામાન સિસ્ટમને કારણે પૂર્વ, મધ્યમ, પશ્ચિમ વાયવ્ય અને દક્ષિણ ભારતમાં આગામી દિવસોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ તૂટી પડે તેવી સંભાવના છે. 23 જૂનના રોજ મધ્યપ્રદેશમાં અતિભારે વરસાદ થતા પાણી ભરાઈ જવાની અને ભેખડો ખસી જવાની પણ સંભાવના છે. ઉત્તર ભારત માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મધ્ય અને પૂર્વ ભારતમાં 23 જૂન અને 24 જૂનના રોજ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. તો આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં મધ્યમથી હળવો વરસાદ પડશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી સારો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે 25 જૂન સુધી ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય ગુજરાતમાં 30 જૂન સુધી સાર્વત્રિક મધ્યમ વરસાદનું પણ અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ 27 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો 24 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું એલર્ટ છે. 24 બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. 27 બાદ ફરી સૌરાષ્ટ્રમાં વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. ગુજરાત માટે આગામી 24 કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના અન્ય ઘણા ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દેશના અનેક વિસ્તારોમાં ચોમાસાએ ગતિ પકડી લીધી છે. પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને આસામ ઉપરની હવામાં ચક્રવાતી હવાઓનો પ્રભાવ જોવા મળતા સર્જાયેલી હવામાન સિસ્ટમને કારણે પૂર્વ, મધ્યમ, પશ્ચિમ વાયવ્ય અને દક્ષિણ ભારતમાં આગામી દિવસોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ તૂટી પડે તેવી સંભાવના છે. 23 જૂનના રોજ મધ્યપ્રદેશમાં અતિભારે વરસાદ થતા પાણી ભરાઈ જવાની અને ભેખડો ખસી જવાની પણ સંભાવના છે. ઉત્તર ભારત માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મધ્ય અને પૂર્વ ભારતમાં 23 જૂન અને 24 જૂનના રોજ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થઈ શકે છે. સુરતમાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરતના બારડોલીમાં ધોધમાર વરસાદને કારણે સુગર નજીક ગરનાળું પાણીમાં ગરકાવ થયું છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે અને વાહનોની અવરજવર કરવા માટે રેલવે ફાટકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે અનેક લોકો ફસાયા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકો રસ્તામાં ફસાયા છે. 2-3 કલાક સુધી વાહન વ્યવહારના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. ત્યારે લોકોએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવ્યો છે. તો બીજી તરફ વરસાદના કારણે રાંદેર કતારગામને જોડતો કોઝવે ઓવરફ્લો થયો છે અને કોઝવે ઓવરફ્લો થતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. હાલમાં કોઝવે નજીક કોઈ મોટી દુર્ઘટના ના બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તમને જણાવી દઈએ કે આજે બપોરે 2 વાગ્યા સુધીમાં રાજ્યના 98 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સુરત શહેરમાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ ખાબક્યો છે.
કામરેજમાં 6.50 ઇંચ, પલસાણામાં 5.39 ઇંચ, બારડોલીમાં 4.9 ઇંચ, ઓલપાડમાં 3.66 ઇંચ, માંડવીમાં 2.76 ઇંચ, માંગરોળમાં 2.28 ઇંચ અને ચોર્યાસીમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ સુરતના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ પડતા વીરા નદી બે કાંઠે વહી રહી છે. વીરા નદી બે કાંઠે થતા લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ચિતરડાથી ગોંડલિયા જતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા લોકોએ લાંબો ફેરાવો ફરવાનો વારો આવ્યો છે.
સુરતમાં સવાર સવારમાં જ ભારે વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. ખાસ કરીને રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે વરસાદની પરિસ્થિતિને જોતા સુરતની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. મોડી રાત્રે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને જામનગરમાં ભારે વરસાદ ખાબક્યા બાદ આજે સોમવારે સવારે સુરત શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સુરતમાં સવાર સવારમાં જ ભારે વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. વરસાદની પરિસ્થિતિને જોતા સુરતની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જોકે આજના દિવસે સુરતમાં ભારે વરસાદની આગાહી છે. નોંધનીય છે કે આજે સવારે 6 થી બપોરે 12 વાગ્યા સુધી સુરત શહેરમાં 7.24 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરત શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબક્યો છે. ઓલપાડના કીમ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સુરતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. કીમ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર ઠેર ઠેર પાણી ભરાતા અનેક વાહનો ખોટકાયા છે. આજે 23મી જૂને અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, આણંદ, ભરૂચ, પંચમહાલ જિલ્લામાં અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, રાજકોટ, ગીર સોમનાથ, જુનાગઢ, છોટા ઉદેપુર, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરતમાં આજે સોમવારે સવારે 8થી 10 કલાકમાં એટલે કે 2 કલાકમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના પગલે સુરતમાં પાણી પાણી થઈ ગયું છે. રસ્તાઓ પર નદીઓ ચાલતી હોય તેવા તેવા દ્રશ્યો સર્જાયા છે. નોંધનીય છે કે આજે સવારથી સુરત શહેરમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. આવામાં હવામાન વિભાગની નાવકાસ્ટ આગાહી સામે આવી છે, જેમાં આજે સોમવારે સવારે 10થી 1 વાગ્યા સુધીની વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં 5 જિલ્લામાં રેડ અને 20 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢનો સમાવેશ થાય છે, જ્યાં ભારે વરસાદ સાથે 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. તો આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં મધ્યમથી હળવો વરસાદ પડશે.
બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી સારો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે 25 જૂન સુધી ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય ગુજરાતમાં 30 જૂન સુધી સાર્વત્રિક મધ્યમ વરસાદનું પણ અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ 27 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો 24 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું એલર્ટ છે. 24 બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. 27 બાદ ફરી સૌરાષ્ટ્રમાં વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. ગુજરાત માટે આગામી 24 કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના અન્ય ઘણા ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દેશના અનેક વિસ્તારોમાં ચોમાસાએ ગતિ પકડી લીધી છે. પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને આસામ ઉપરની હવામાં ચક્રવાતી હવાઓનો પ્રભાવ જોવા મળતા સર્જાયેલી હવામાન સિસ્ટમને કારણે પૂર્વ, મધ્યમ, પશ્ચિમ વાયવ્ય અને દક્ષિણ ભારતમાં આગામી દિવસોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ તૂટી પડે તેવી સંભાવના છે. 23 જૂનના રોજ મધ્યપ્રદેશમાં અતિભારે વરસાદ થતા પાણી ભરાઈ જવાની અને ભેખડો ખસી જવાની પણ સંભાવના છે. ઉત્તર ભારત માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મધ્ય અને પૂર્વ ભારતમાં 23 જૂન અને 24 જૂનના રોજ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. તો આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં મધ્યમથી હળવો વરસાદ પડશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી સારો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે 25 જૂન સુધી ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય ગુજરાતમાં 30 જૂન સુધી સાર્વત્રિક મધ્યમ વરસાદનું પણ અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ 27 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો 24 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું એલર્ટ છે. 24 બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. 27 બાદ ફરી સૌરાષ્ટ્રમાં વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. ગુજરાત માટે આગામી 24 કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના અન્ય ઘણા ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દેશના અનેક વિસ્તારોમાં ચોમાસાએ ગતિ પકડી લીધી છે. પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને આસામ ઉપરની હવામાં ચક્રવાતી હવાઓનો પ્રભાવ જોવા મળતા સર્જાયેલી હવામાન સિસ્ટમને કારણે પૂર્વ, મધ્યમ, પશ્ચિમ વાયવ્ય અને દક્ષિણ ભારતમાં આગામી દિવસોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ તૂટી પડે તેવી સંભાવના છે. 23 જૂનના રોજ મધ્યપ્રદેશમાં અતિભારે વરસાદ થતા પાણી ભરાઈ જવાની અને ભેખડો ખસી જવાની પણ સંભાવના છે. ઉત્તર ભારત માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મધ્ય અને પૂર્વ ભારતમાં 23 જૂન અને 24 જૂનના રોજ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થઈ શકે છે. સુરતમાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરતના બારડોલીમાં ધોધમાર વરસાદને કારણે સુગર નજીક ગરનાળું પાણીમાં ગરકાવ થયું છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે અને વાહનોની અવરજવર કરવા માટે રેલવે ફાટકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે અનેક લોકો ફસાયા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકો રસ્તામાં ફસાયા છે. 2-3 કલાક સુધી વાહન વ્યવહારના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. ત્યારે લોકોએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવ્યો છે. તો બીજી તરફ વરસાદના કારણે રાંદેર કતારગામને જોડતો કોઝવે ઓવરફ્લો થયો છે અને કોઝવે ઓવરફ્લો થતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. હાલમાં કોઝવે નજીક કોઈ મોટી દુર્ઘટના ના બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તમને જણાવી દઈએ કે આજે બપોરે 2 વાગ્યા સુધીમાં રાજ્યના 98 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સુરત શહેરમાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ ખાબક્યો છે.
કામરેજમાં 6.50 ઇંચ, પલસાણામાં 5.39 ઇંચ, બારડોલીમાં 4.9 ઇંચ, ઓલપાડમાં 3.66 ઇંચ, માંડવીમાં 2.76 ઇંચ, માંગરોળમાં 2.28 ઇંચ અને ચોર્યાસીમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ સુરતના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ પડતા વીરા નદી બે કાંઠે વહી રહી છે. વીરા નદી બે કાંઠે થતા લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ચિતરડાથી ગોંડલિયા જતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા લોકોએ લાંબો ફેરાવો ફરવાનો વારો આવ્યો છે.
સુરતમાં સવાર સવારમાં જ ભારે વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. ખાસ કરીને રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે વરસાદની પરિસ્થિતિને જોતા સુરતની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. મોડી રાત્રે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને જામનગરમાં ભારે વરસાદ ખાબક્યા બાદ આજે સોમવારે સવારે સુરત શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સુરતમાં સવાર સવારમાં જ ભારે વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. વરસાદની પરિસ્થિતિને જોતા સુરતની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જોકે આજના દિવસે સુરતમાં ભારે વરસાદની આગાહી છે. નોંધનીય છે કે આજે સવારે 6 થી બપોરે 12 વાગ્યા સુધી સુરત શહેરમાં 7.24 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરત શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબક્યો છે. ઓલપાડના કીમ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સુરતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. કીમ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર ઠેર ઠેર પાણી ભરાતા અનેક વાહનો ખોટકાયા છે. આજે 23મી જૂને અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, આણંદ, ભરૂચ, પંચમહાલ જિલ્લામાં અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, રાજકોટ, ગીર સોમનાથ, જુનાગઢ, છોટા ઉદેપુર, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરતમાં આજે સોમવારે સવારે 8થી 10 કલાકમાં એટલે કે 2 કલાકમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના પગલે સુરતમાં પાણી પાણી થઈ ગયું છે. રસ્તાઓ પર નદીઓ ચાલતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. નોંધનીય છે કે આજે સવારથી સુરત શહેરમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. આવામાં હવામાન વિભાગની નાવકાસ્ટ આગાહી સામે આવી છે, જેમાં આજે સોમવારે સવારે 10થી 1 વાગ્યા સુધીની વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં 5 જિલ્લામાં રેડ અને 20 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢનો સમાવેશ થાય છે, જ્યાં ભારે વરસાદ સાથે 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. તો આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં મધ્યમથી હળવો વરસાદ પડશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી સારો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે 25 જૂન સુધી ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય ગુજરાતમાં 30 જૂન સુધી સાર્વત્રિક મધ્યમ વરસાદનું પણ અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ 27 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો 24 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું એલર્ટ છે. 24 બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. 27 બાદ ફરી સૌરાષ્ટ્રમાં વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. ગુજરાત માટે આગામી 24 કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના અન્ય ઘણા ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દેશના અનેક વિસ્તારોમાં ચોમાસાએ ગતિ પકડી લીધી છે. પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને આસામ ઉપરની હવામાં ચક્રવાતી હવાઓનો પ્રભાવ જોવા મળતા સર્જાયેલી હવામાન સિસ્ટમને કારણે પૂર્વ, મધ્યમ, પશ્ચિમ વાયવ્ય અને દક્ષિણ ભારતમાં આગામી દિવસોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ તૂટી પડે તેવી સંભાવના છે. 23 જૂનના રોજ મધ્યપ્રદેશમાં અતિભારે વરસાદ થતા પાણી ભરાઈ જવાની અને ભેખડો ખસી જવાની પણ સંભાવના છે. ઉત્તર ભારત માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મધ્ય અને પૂર્વ ભારતમાં 23 જૂન અને 24 જૂનના રોજ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. તો આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં મધ્યમથી હળવો વરસાદ પડશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી સારો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે 25 જૂન સુધી ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય ગુજરાતમાં 30 જૂન સુધી સાર્વત્રિક મધ્યમ વરસાદનું પણ અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ 27 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો 24 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું એલર્ટ છે. 24 બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. 27 બાદ ફરી સૌરાષ્ટ્રમાં વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. ગુજરાત માટે આગામી 24 કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના અન્ય ઘણા ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દેશના અનેક વિસ્તારોમાં ચોમાસાએ ગતિ પકડી લીધી છે. પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને આસામ ઉપરની હવામાં ચક્રવાતી હવાઓનો પ્રભાવ જોવા મળતા સર્જાયેલી હવામાન સિસ્ટમને કારણે પૂર્વ, મધ્યમ, પશ્ચિમ વાયવ્ય અને દક્ષિણ ભારતમાં આગામી દિવસોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ તૂટી પડે તેવી સંભાવના છે. 23 જૂનના રોજ મધ્યપ્રદેશમાં અતિભારે વરસાદ થતાં પાણી ભરાઈ જવાની અને ભેખડો ખસી જવાની પણ સંભાવના છે. ઉત્તર ભારત માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મધ્ય અને પૂર્વ ભારતમાં 23 જૂન અને 24 જૂનના રોજ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થઈ શકે છે. સુરતમાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરતના બારડોલીમાં ધોધમાર વરસાદને કારણે સુગર નજીક ગરનાળું પાણીમાં ગરકાવ થયું છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે અને વાહનોની અવરજવર કરવા માટે રેલવે ફાટકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે અનેક લોકો ફસાયા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકો રસ્તામાં ફસાયા છે. 2-3 કલાક સુધી વાહન વ્યવહારના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. ત્યારે લોકોએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવ્યો છે. તો બીજી તરફ વરસાદના કારણે રાંદેર કતારગામને જોડતો કોઝવે ઓવરફ્લો થયો છે અને કોઝવે ઓવરફ્લો થતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. હાલમાં કોઝવે નજીક કોઈ મોટી દુર્ઘટના ના બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તમને જણાવી દઈએ કે આજે બપોરે 2 વાગ્યા સુધીમાં રાજ્યના 98 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સુરત શહેરમાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ ખાબક્યો છે.
કામરેજમાં 6.50 ઇંચ, પલસાણામાં 5.39 ઇંચ, બારડોલીમાં 4.9 ઇંચ, ઓલપાડમાં 3.66 ઇંચ, માંડવીમાં 2.76 ઇંચ, માંગરોળમાં 2.28 ઇંચ અને ચોર્યાસીમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ સુરતના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ પડતા વીરા નદી બે કાંઠે વહી રહી છે. વીરા નદી બે કાંઠે થતા લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ચિતરડાથી ગોંડલિયા જતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા લોકોએ લાંબો ફેરાવો ફરવાનો વારો આવ્યો છે.
સુરતમાં સવાર સવારમાં જ ભારે વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. ખાસ કરીને રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે વરસાદની પરિસ્થિતિને જોતા સુરતની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. મોડી રાત્રે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને જામનગરમાં ભારે વરસાદ ખાબક્યા બાદ આજે સોમવારે સવારે સુરત શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સુરતમાં સવાર સવારમાં જ ભારે વરસાદ.